ખેડબ્રહ્મા બસસ્ટેન્ડ વિસ્તારમાં દવાઓનો મેડિકલ વેસ્ટેજ કચરો ખાતા બાવીસ ઘેટાઓના મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મા ખાતે દવાખાનાઓનો મેડિકલ ખરાબ કચરો ખાતા બાવીસ જેટલા ઘેટાઓનો તરફડીને મોત થયા છે, જેના લીધે ભટકતા માલધારી રબારી કુટુંબમાં ધ્રાસકો પડ્યો છે અને લાખોનું નુકસાન થયું છે. મળતી માહિતી મુજબ રાજસ્થાનના ઝારોલ ગામના વતની રબારી ભેરામ રામ પોતાના બસો ને વીસ જેટલા ઘેટા બકરા લઈને પોતાના માદરે વતન તરફ જઈ રહ્યા હતા અને તેઓ ખેડબ્રહ્માના બસ સ્ટેન્ડ વિસ્તારમાંથી પસાર થતા હતા. શીતળા માતાજીના મંદિર તરફના ખુલ્લા મેદાનમાં દવાખાનાવાળાઓ તરફથી નાખેલો વેસ્ટેજ મેડિકલ કચરો બાવીસ ઘેટા ખાઈ જતા તેમના મોઢામાંથી ફીણના ફોફળા નીકળી રહ્યા હતા અને આગળ જતા રસ્તામાં તરફડીને મોતને ભેટ્યા હતા. ઘેટા માલિકે ડોક્ટરને બોલાવતા ડોક્ટર દ્વારા પ્રાથમિક સારવાર આપવા છતાં બાવીસ ઘેટા મરણ પામ્યા હતા. આમ ઘેટા બકરાને લઈને ભટકતા માલધારી રબારી પરિવાર ઉપર આભ ફાટ્યું હતું અને અંદાજે રૂપિયા એક લાખ જેટલાનું નુકસાન થયું હોવાનું તેમણે જણાવ્યું હતું.
बस स्टैंड के आजू बाजू में एक हॉस्पिटल है, उसके बाजू से आ रहे थे, वहाँ पे दवा पूरी बाले जलाई हुई थी, तो वो खाया, इसलिए वो मर गए। बीस बीस जैसा मर गए हैं। तो फिर उधर एक एक को ऐसे खो करके गिर रहे हैं और बाद में मर रहे हैं।
आपको आपने दवा खाने में कुछ जान किया है?
मैं सरकारी हॉस्पिटल में वो गए थे, उधर उधर से डॉक्टर आया, उसने इंजेक्शन लगाया, पर जिस इंजेक्शन लगाया कोई काम नहीं किया, सब ऐसे कैसे मर गए।
टोटल कितने गेटे
टोटल बाईस मर गए हैं।
मर गए?